અમરેલીના જાફરાબાદ રેન્જમાં જાફરાબાદ વન વિભાગ દ્વારા સાત કલાકમાં બે દિલધડક મેગા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વડેરા ગામ નજીક એક સિંહણને વાવમાંથી બચાવવામાં આવી. રાત્રે લગભગ બે વાગે શિકારની શોધમાં નીકળેલી સિંહણ પાંત્રીસ ફૂટ ઊંડી વાવમાં પડી ગઈ. સ્થાનિક લોકોએ તરત જ વન વિભાગને જાણ કરી. જાફરાબાદ રેન્જ વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. વન વિભાગે દરોડા અને ખાટલાની મદદથી રેસ્ક્યુ હાથ ધર્યું હતું.
મારું નામ દીપકભાઈ અરજીભાઈ કોલડિયા, ગામ સેલણા.
આજે શું ઘટના બનેલી?
આજે ઘટના એવી રીતની બની હતી કે અમારે આજે નેશનલ હાઈવેવાળાની જે ગટર લાઈન છે રોડની બાજુમાં, એમાં સવાર સવારમાં દીપડો ઘૂસી જતા પછી તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી અને ઘટના સ્થળે વન વિભાગવાળા તાત્કાલિક આવી ગયા અને પાંજરું મેકી અને એનું રેસ્ક્યુ કરી અને લઈ ગયેલા છે વન વિભાગવાળા, અને કોઈ જાનહાનિ કે નુકસાની કરેલ નથી દીપડાએ.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.